સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ ભારતના અલગ અલગ પ્રાંતના લોકોને રંગભેદની રીતે અલગ અલગ સરખાવતા ચામડીના રંગભેદની રાજરમત રમવાનો અધિકાર કોને આપ્યો? બંધારણને માથે લઈને નાચનારા કોંગ્રેસના લોકો દેશનું અપમાન કરી રહ્યા છે, જેની સામે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં palanpur ગુરુ નાનક ચોક ખાતે કોંગ્રેસ વિરોધી સૂત્રોચ્ચાર કરી સામ પિત્રોડા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેમજ સામ પિત્રોડાનું પૂતળા દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, જિલ્લા ભાજપ મહામંત્રી અતુલભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે મિત્રો, કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાએ આજે સમગ્ર ભારતના લોકોનું, સમગ્ર ભારતીયોનું અપમાનજનક ટિપ્પણી કરી છે. કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ વારંવાર આપણા દેશનું અપમાન કરે છે, આપણા દેશના લોકોનું અપમાન કરે છે. શ્યામ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે કે પૂર્વ ભારતના લોકો ચીનીઓ જેવા છે, પશ્ચિમ ભારતના લોકો આફ્રિકા જેવા છે, પશ્ચિમ ભારતના લોકો આરબો જેવા છે, આ રીતે રંગભેદ, જાતિવાદ, વિરોધાભાસ નિવેદનો કરી ભારતના લોકોનું અપમાન કર્યું છે, જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. વર્તમાન સમયમાં દેશની અંદર જે ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં જ્યારે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે, કોંગ્રેસ જ્યારે જ્યારે હારતી હોય છે ત્યારે હતાશાની અંદર આવા નિવેદનો કરી અને દેશના લોકોનું અપમાન કરે છે અને આ અપમાન બદલ દેશની જનતા કોંગ્રેસને સજા કરશે એવું આપના માધ્યમથી હું જણાવવા માગું છું અને એમના નિવેદનને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
કોંગ્રેસના નેતાએ સમગ્ર ભારતના લોકોના રંગભેદને લઈ અપમાન કરાતા ભાજપના કાર્યકરો દ્વારા પાલનપુરમાં પૂતળા દહન કાર્યક્રમ યોજ્યો હતો અને માત્ર palanpur નહીં, સમગ્ર રાજ્યના જુદા જુદા શહેરોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.